વરસાદ સાથે વાવાઝોડાનો પણ માહોલ હતો. રોડની બંને સાઈડ ઉપર જબરજસ્ત રીતે અહીંયા વૃક્ષોનું વાવેતર પણ કરેલું છે, પણ આના કારણે વૃક્ષોને પણ ઘણું નુકસાન થયું છે. તો આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો ચાલો દોસ્તો, આજે આપણે જઈશું Nareshwar. Nareshwar Vadodara થી 50 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો ભવ્ય ગેટ. તો આની અંદર આપણે જઈશું અને અંદરની સાઈડ ઉપર મોટું પ્રાંગણ પણ બનેલું છે. અહીંયા તમે જોઈ શકો છો પાર્કિંગ કરવા માટેનો એરિયો. તમે અહીંયા આવીને કોઈ પણ જગ્યા ઉપર પાર્કિંગ કરી શકો છો. તમારી પાસેથી કોઈ પણ પ્રકારનો શુલ્ક વસૂલ કરવામાં નહીં આવે. તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે આગળ વધીએ. અહીંયા આગળ વધતા પહેલાં હું તમને જણાવી દઉં મંદિરની બહારની સાઈડનો માહોલ કેવો હશે. તો અહીંયા બહારની સાઈડ ઉપર નાની નાની દુકાન લાગેલી છે, જ્યાંથી તમે પૂજાનો સામાન અને ખાવા પીવાની વસ્તુ પણ ખરીદી શકો છો. મંદિરનો જે ગેટ બનેલો છે તેની જમણી બાજુ અહીંયા એક નાનકડી ગલી પણ બનેલી છે. આ ગલી ડાયરેક્ટ નીચેની સાઈડ ઉપર જાય છે, જ્યાં મા નર્મદા નદી વહે છે. તો દોસ્તો, અત્યારે તો ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, તો નદીમાં સ્નાન કરવાનો મોકો તમને નહીં મળે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં કરવામાં આવેલો છે. તો ચાલો દોસ્તો, આપણે આવી ગયા છે પ્રાંગણમાં. અહીંયા તમે આવશો તો સૌ પ્રથમ તમને અહીંયા શિવજીનું મંદિર જોવા મળશે. તેની સામેની સાઈડ ઉપર પાણીની પરત પણ તમને જોવા મળશે. તો અહીંયા રહેવા માટેની સુવિધા પણ તમને મળી જશે. આ મંદિરે આવશો ને તો દોસ્તો, તમને અહીંયા દ્વારિકા દ્વાર પણ બનેલો જોવા મળશે. અહીંયા તમને શાંતિનો માહોલ જોવા મળશે અને ઘણા બધા વૃક્ષોનું પણ વાવેતર મંદિરની અંદરની સાઈડ ઉપર કરવામાં આવેલું છે, જેથી કરીને મંદિરની અંદરની સાઈડ ઉપર ઠંડક બની રહે.
આ મંદિરની એક વિશેષતા પણ છે. અહીંયા કોઈ પણ પ્રકારનું દાન સ્વીકારવામાં આવતું નથી, તે પૈસા હોય કે અનાજ હોય. અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું મોરનું ચિત્ર પણ બનાવવામાં આવ્યું છે. રંગ મંદિરની અંદર બપોરના 12 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી કોઈ પણ જાતનો તમને પ્રવેશ નહીં મળે, કારણ કે બંધ હશે. તો મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલાં તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું, બૂટ ચંપલ બહારની સાઈડ ઉપર કરવા. તમે અહીંયા આવશો ને તો તમને એવું થશે કે તમે એક નાનકડા જંગલની અંદર આવી ગયા હશો. અહીંયા તમે જોઈ શકો છો Nareshwar મહાદેવજીનું મંદિર. તો અહીંયા તમે મહાદેવજીના દર્શન પણ કરી શકો છો અને પ્રાંગણમાં પુસ્તક સેન્ટર પણ બનેલું છે, જ્યાંથી તમે દરેક જાતની ચોપડીઓ પણ ખરીદી શકો છો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.